રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટતા ઠંડી વધી. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો ચમકારો વધ્યો છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી નોંધાયું તો સૌથી ઓછું નલિયામાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં બાર પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું તો વડોદરામાં પંદર ડિગ્રી, સુરતમાં વીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં તેર પોઈન્ટ ચાર, ભાવનગરમાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં ત્રણ દિવસ લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી રહેવાની સંભાવના. તો રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટતા હવે ઠંડી વધી છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. આપને જણાવી દઈએ કે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન નોંધાયું છે તેર ડિગ્રી, તો સૌથી ઓછું નલિયામાં તાપમાન નોંધાયું છે અગિયાર ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું. ડીસામાં બાર પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું. આ સાથે વડોદરામાં પંદર ડિગ્રી તો સુરતમાં વીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી, ભાવનગરમાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી, અમદાવાદમાં ત્રણ દિવસ લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી રહેવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
શિયાળાનો વર્તારો હાલ અનુભવાઈ રહ્યો છે અને વહેલી સવારે ઠંડીનો અનુભવ, કારણ કે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે સૌ કોઈક વહેલી સવારે ગાર્ડનમાં પહોંચીને એક્સરસાઇઝ કરી રહ્યા છે. રૂટીનમાં જ લોકોમાં અવેરનેસ જોવા મળતી હોય છે અને લોકો દૈનિક ધોરણે એક્સરસાઇઝ કરવા ગાર્ડનમાં પહોંચતા જ હોય છે, પરંતુ જ્યારે ઠંડીનો સમય હોય, શિયાળાનો સમય હોય, ત્યારે લોકો આ સમયનો સદુપયોગ કરતા પણ જોવા મળી રહ્યા છે. હાલ ઠંડીનો પારો ગગડ્યો અને જેના કારણે લઘુત્તમ તાપમાન ઓછું જવા નીચું જવાના કારણે હાલ સવારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસ જોવા મળી રહ્યો છે. અગાઉ આ જ તાપમાન અઢાર સેલ્સિયસ જેટલું હતું, પરંતુ હવે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે અને આગામી બે થી ત્રણ દિવસ સુધી આ જ તાપમાન રહે તે પ્રકારની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે અગિયાર ડિગ્રી સેલ્સિયસ અને જુદા જુદા જે જિલ્લાઓ છે ત્યાં પણ લઘુત્તમ તાપમાન સાથે સાથે જે મહત્તમ તાપમાન છે તેમાં પણ એકથી બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે અને આગામી એકથી બે દિવસ સુધી આ જ પ્રકારની ઠંડીનો અનુભવ થાય તે પ્રકારની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
ઉત્તર ભારતમાં શિયાળા